શહેરના આખલોલ જકાતનાકા પાસે પૂરપાટ ઝડપે બાઇક ચલાવતા યુવાન દ્વારા વૃદ્ધને અડફેટે લેવાયેલ. શહેરના આખલોલ જકાતનાકા પાસે મુન્ના ગુંદીગરા નામના અઢાર વર્ષીય યુવાન દ્વારા પૂરપાટ ઝડપે બાઇક ચલાવીને સિહોરના પાંચોડા ખાતે રહેતા અને કડિયાકામ કરીને ઘરે જઈ રહેલા વાલજીભાઈ જગાભાઈ રાઠોડ ઉંમર વર્ષ પચાસને અડફેટે લીધા હતા, જેમાં વાલજીભાઈને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ.
ધીરે ધીરે કાઢવામાં તને તમને કીધું છે કે.
ઓકે, હવે કઈ નથી.